હે ચેલૈયો નામ છે. તો તારે ઘરે એક સાધુ આવ્યા છે, તને ખબર નથી? ખબર છે ને? સાધુ આવ્યા છે. રાજી થઈ ગયો, ઉભો થઈ ગયો, મંચમાંથી ઉભો થઈ ગયો. નવ નવ દીથા મારા માતા પિતાને અપવાસ છે, આજે સાધુ આવ્યા, રાજી થઈ ગયો. હાલો હું જલ્દી જાઉં છું, પણ ત્યાં જામાં જ તો વિચાર કરી તને મારી નાખશે, તને મારવા આપો. અને પછી આ તો એનું છોકરો હતો ને રમેશભાઈ, તો મને મારી નાખશે. અને આ દેહ ન્યા કામ આવે તો મારો સાધુડો જમે, મારી માટી સાધુડો જમે મારો. તો એથી વિશેષ બીજું શું હોય? કોઈ વાંધો નહીં. એક ખાલી એક સાખી છે નહીં. ભાગું તો મારી ભોમકા લાજે બોરિંગ નદી ને ભા મેરુ સરીખા એ ડોલવા લાગે આકાશ ને આધાર, મેરા મન માજા જો મોલે તો ચેલૈયો સતને ચૂકે, મેરા મન માજા મેં ચેલૈયો તો સતને ચૂકે, ચેલૈયો સતને ચૂકે. ભગવાન સમજી ગયા મારો દીકરો તો એનો છે ને, પાછો રૂપ.